Banaskantha જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદના પગલે ગ્રામ્ય વિસ્તારમાં મોટી અસર. ડીસા તાલુકામાં પડેલા ભારે વરસાદને લઈ ગ્રામીણ વિસ્તારનું જનજીવન પર મોટી અસર. ડીસા તાલુકામાં પડેલા ભારે વરસાદના પગલે ખેતરો પાણીના બેટમાં ફેરવાયા. ખેતરોમાં વહેતા પાણીને જોઈ નદી જેવા દ્રશ્યો સર્જાયા. ડીસા તાલુકાના બાયવાડા ગામના ખેતરોમાં નદીની જેમ પાણી વહેતા થયા. મગફળીના વાવેતર કરેલા પાક પર પાણી વહેતું થતાં ખેડૂતોને મોટું નુકસાન. આ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે પ્રમાણે આ ખેતરોમાંથી પાણી વહી રહ્યું છે તે નદી નથી, પરંતુ ખેડૂતોનું મહેનત કરી મગફળીના વાવેતરવાળું ખેતર છે. ડીસા તાલુકાના બાયવાડા ગામમાં વરસાદી પાણી ભરાઈ જતા જ્યાં જુઓ ત્યાં નુકસાનીના દ્રશ્યો આવ્યા સામે. ખેતરો અને રસ્તાઓ પર નદીની જેમ પાણી વહેતું થતાં પશુપાલનનો વ્યવસાય પણ થયો બંધ. ખેડૂતોને ખેતી અને પશુપાલનના વ્યવસાયમાં મોટું નુકસાન. સરકાર સર્વે કરી ખેડૂતોને સહાય ચૂકવે તેવી ખેડૂતોની માંગ.
ભૂરાભાઈ.
શું સ્થિતિ છે અત્યારે પાણીની?
અમારા ખેતરમાં પાણી ખૂબ આવવાથી આખું મગફળી બધું નિષ્ફળ થયેલી છે અને પાણી ખૂબ આવવાથી જે બારી ઘર બારી નીકળી કહેતા નથી અને બનાસ નદી જેટલું પાણી નીકળે છે અને કોઈ છોકરા ભણવા જઈ કહેતા નથી, દૂધ બધું ઘેરે છે અને બધું પરિસ્થિતિ બહુ ખરાબ થઈ ગઈ છે. એટલે આટલી સરકારની વિનંતી છે, આટલું અમારું કામ કરે.
મારું નામ સાગરભાઈ બાઈવાળા. આ વરસાદના પાણી આવવાથી અમારા ખેતરમાં મગફળીનું વાવેતર કરેલું હતું 35 કટા, એ બધું પૂરું થઈ ગયું છે. મગફળી કે તું રહી નથી, એટલે અમારા કોણ પૂરેપૂરું નુકસાન છે. જો અમારા રસ્તા ઉપર પાકો રોડ બનાવેલો હોત તો અમારા ખેતરમાં પાણી ના હોત તો અમારા જમીનમાં નુકસાન ન થોત. હાલ જમીનમાં ખાડા પડી ગયા છે, પૂરેપૂરું ધોવાણ થઈ ગયું, એટલે જમીનમાં બહુ નુકસાન છે અને અમારું પાકે નિષ્ફળ ગયો છે.
કેટલું પાણી આવી રહ્યું છે?
પાણી હાલ તો નદીની જેમ વહે છે.